ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વોટ ચોર ગાદી છોડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યક્રમ યોજ્યો હતો, જે કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભાજપ સરકાર દ્વારા કેવી રીતે વોટ ચોરી કરવામાં આવે છે તેના વિરોધ સાથેનો આ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા કરી વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે હોબાળો કર્યો હતો, જ્યાં બાદમાં ભાવનગર પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી ધરપકડ કરવામાં આવી હતી.
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી વોટ ચોરીનો મુદ્દો સમગ્ર દેશમાં ચર્ચાઈ રહ્યો છે, જ્યારે દેશના મતદારો સાથે જે વિશ્વાસઘાત કરવાનું જે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય ચૂંટણી પંચે જે મહાપાપ કર્યું છે, જે લોકોના બંધારણ હકના જે વોટિંગનો હક છે એના બંધારણ ઉપર જે તરફ મારવાનું બહુ મોટું પાપ કર્યું છે, ત્યારે સૌ ભાવનગર શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આ વોટ ચોર ગદ્દી છોડ અંતર્ગત ભાવનગર કલેક્ટર ઓફિસ ખાતે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમથી અમે સૌ ભારતીયોને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આપણા વોટનું જે મૂલ્ય છે એ આ મૂલ્યનું આ લોકોએ જે બંધારણ ઉપર તરાપ મારી અને જે મહાપાપ કર્યું છે વોટ ચોરી કરવાનું, એ સંદર્ભે આગામી દિવસોમાં પણ આની લડાઈ લોકો વચ્ચે ચાલુ રહેશે. જ્યાં સુધી આ વોટ ચોરો ગાદી નહીં છોડે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષની લડાઈ ચાલુ રહેશે.